કા હાથ નો પણ હું તો મારી હોત લઈશ. મારી છોકરી છે, જેટલો તારો હક છે એટલો મારોય છે.
તમારો હક છે. મેં આવડી મોટી કરી છે, મેં કોઈ દી હાથ નથી ઉપાડ્યો.
તું નો ઉપાડ તો હું થઈ ગઈ? હું એની ભાભુ છું.
એટલે અરે તમે મારશો? છોકરાઓને મારી ન સમજાવવાના હોય, પ્રેમથી સમજાવવાના હોય.
તારો બાપ સમજવી તો જોઈ કે નહીં? કહું છું ભણવા નથી જાવું, તને કહું છું ને એને કહું છું, કાલથી ભણવા મોકલતી નહીં, નહીંતર ઓલા માસ્ટરનો વારો પાડી દઈશ.
મારી છોકરી કાલે ભણવા જાય, આજે ભણવા જાય અને જાય છે જ. તમારે તમ તાર જી કરવું હોય ને કરવાની છૂટ છે.
તો માર ખાશે. કાંઈ વાંધો નહીં, તો તારી છોકરી માર ખાશે. અને તું હાથ અડાડજો.
મારી છોકરીને હાથ તો તમે અડાડજો. ભાભી, મેં તમને કીધું ને, એને તમારે હાથ નથી ઉપાડવાનો.
કાંઈ વાંધો નહીં, તને હું જોઈ લઈશ. તું ઈચ્છો કહું છું નથી ભણાવી, કા સમજતી નથી? કેવા કેવા કરોડપતિના માંગ આવે છે. પરણાવી દે ને હારા ઠેકાણે.
ભાભી, તમે થોડુંક તો સમજો. જેવી મારી જિંદગી હે એવી મારે મારી છોકરીની કરવી હે.
તારામાં શું ખામી છે? આ ચટો મોટો થઈને તો ફરસ, ભાઈને તો ખબર નથી. અહીંયા લાલ પીળી થઈને ફરે, હું ને હું કરતી હશે વાડીએ કોને ખબર.
ભાભી, તમે બોલવાનું બોલો, નો બોલવાનું નો બોલો.
હા, ભાભી ભાભી કરીને હું બોલું ઈ ગમતું જ નથી તને.
તું બેટા અંદર વહી જા મારો દીકરો.
શીતલ, આ શીતલ, મિનાજ, યા બેટા, આ હું હાજરી છે?
હું છે? કાંઈ આદરી નથી, બે માં દીકરી ભેટીને રોવેસ, છોકરીને બહુ ભણાવી છે એટલે.
પણ શેના માટે રોવે છે?
એ મને શું ખબર, તમારા ભાઈની વહુને પૂછી લ્યો.
બેટા મિનાજ, અહીં આવ.
શું બાપુ?
તારા બાપુ પૂછે ને એનો જવાબ દે.
શું બાપુ?
શું થયું? શું થયું બેટા?
મને બાપુ એમ કે છે તારે ભણવું નથી.
કા કેમ?
હવે ભણીને ક્યાં એને મિનિસ્ટર બનાવવાની હતી? આમ તો એને હારે જ મોકલવાની છે ને.
વહુ બેટા, તમને તમારા જેઠાણી કાંઈ હેરાન કરે છે તમને?
હવે એને હું પૂછવાનું હોય? હું હેરાન કરતી હોય? ચટ્ટો મટ્ટો થઈને ફરે તમારી બેન.
પણ કાંઈ બોલતા નથી વહુ બેટા, એટલે તું મને લાગે છે કે હું હાજર ન હોઉં એટલે તું એને હેરાન કરતી લાગે છે એવું મને લાગે છે મને.
હું હેરાન જરાય નથી કરતી.
ના ના મોટા ભાઈ,
એવું હોય તો તમે પૂછી લ્યો. હે, હું તને હેરાન કરું છું તને?
ના ના, એવું કઈ નથી મોટા ભાઈ.
શીતલ, એ તો એવી રીતે રવા દે તું એને.
હા,
રવિના, તમને તમારા જેઠાણી કઈ હેરાન કરે છે હું નો એટલે?
હા બાપુ, સોરી મોટા ભાઈ, અત્યારે લગી તો હું ભણવાની વાત હતી ને એટલે હું જાતું કરતી હતી, પણ આજ તો હદ કરી નાખી મોટા ભાભીએ.
ક્યાં તને કાળી ધોળી કહી દીધી તો તારા ભાઈને કેસ.
પણ શીતલ, મને એની પેલા વાત તો સાંભળવા દે. નોકરો વચ્ચે બક બક છે, બીજો કઈ ધંધો કરતી નથી. બોલો બહુ બેટા.
હું વાડીએ મોટા ભાઈ કામ કરવા જાઉં છું, ત્યાં નથી કોઈને કાંઈ દેખાડવા જાતી. મને મારા વરે આપ્યું છે હંધુય, મારો વર જીવતો છે તો હું હંધુય શૃંગાર કરું? જો મોટા ભાભી નો બોલવાનું બોલે છે, મારી ઉપર ખોટો આરોપ નાખે.
ઈ ક્યાં અહીંયા જોવા આવવાનો હતો, સિંગાર કર્યો ઈ. સાનુ મુની આખા ગામની વહુ જાય છે, તારી ગોણે ચટ્ટાપટ્ટા નથી થતી.
પણ શીતલ, મને એની પેલા વાત તો સાંભળવા દે. બોલો વહુ બેટા.
હું હંધુય સહન કરી લઈશ મોટા ભાઈ, મારું ખોટું નામ દે ને ભાભી એ હું નહીં સહન કરી શકું. તમ તાર તમને નડતા હોય ને તો માં દીકરી ગમે ને બીજે રહી લે.
ના વહુ બેટા ના, તમારે ક્યાંય જવાનું નથી. મને આખી વાત કરો કે હકીકતમાં શું છે તો મને ખબર પડશે ને, નકર મને ક્યાંથી ખબર પડવાની હતી?
કાંઈ વાત જ નથી. આવી ટૂચકા જેવી વાત હોય અને તમે હાલી નીકળો હારવાર. મને વહુ બટા વાત કરો, કાંઈ દુખી નથી તમારા ભાઈની વહુ કે છોકરી? અસલ ખાઈને રેસ. તમારો ભાઈ ન્યા લીલા લેર કરે, આ અહીંયા કરે, આપણી માથે પડ્યા છે.
ભાભી બોલવાનું બોલો, હજી હું તમને કહું છું, હું નથી બોલતો એનું કારણ એ નથી કે તમે મનફા એમ બોલશો. મોટા ભાઈ હકીકતમાં તો ઈ છે કે અમે માં દીકરી બે અહીંયા રહી છીએ ને ઈ મોટા ભાભીથી સહન નથી થતું.
જો હવે મોઢું સંભાળીને બોલજે, બાકી મારા જેવી કોઈ ભૂંડી નથી.
પણ
મારા ઘરમાં રહેવું અને દાદાગીરી કરવી?
શીતલ, નકરો તારો એકનું ઘર નથી, આ એનું પણ ઘર છે. અને મારો ભાઈ વિદેશ કમાવા ગયો છે તો પછી એનું આપણે જ ધ્યાન રાખવાનું હોય. અને હું હાજર ન હોઉં એટલે તું માં દીકરીને ટોર્ચર કરે એવી રીતે હાલે ખરું? તું જ વિચાર લે.
અરે નો બોલવાના મેણા મારે છે, પૂછો અને તમને એમ થાય ને તો
હવે તું વઈ જા અંદર, તારું કાંઈ સાંભળવું નથી.
કેમ?
વઈ જા આમ, કેતી નથી એટલે વળી.
શીતલ, શાંતિ રાખ.
તમે કાંઈ બોલો માં, તમને ખબર ન હોય ઘરની.
પણ
તમે કાયમ વાડીએ જ કામ કરો છો. અત્યાર લગી એનો ભાઈડો વરમાં બે વાર રૂપિયા મોકલે, માલો ભાઈ માલો ભાઈ, અને આ બેયને આપણે પાળવા બધું અડધો અડધ કામ કરી દેવું પડે, કાંઈ કરતી નથી.
જો હું સૌ તોય જો તું આટલું બોલતી હો તો હું ન હોઉં તો પછી મીનાજને અને રવિનાને તો કેટલો હેરાન કરતીશ, મને એ કાંઈ ખબર પડતી નથી.
તમને પહેલેથી કોઈ દી મારી પર વિશ્વાસ આવ્યો જ નથી, તો હવે ક્યાંથી આવે? તમે એના જેવા જ છો.
હું એની જેવો નથી, એ મારા નાના ભાઈની વહુ છે અને એની દીકરી છે, તો તારે ને મારે ધ્યાન રાખવું પડે. કાંઈક ગામવાળા થોડા ધ્યાન રાખે. તું
દીકરી છે એટલું ભણવા જવાની ના પાડું.
મને ખબર પડી શીતલ કે તું છે ને હું હાજર ન હોઉં એટલે તું વહુ બેટાને હેરાન કરસ. શીતલ, હજી તું સમજી જા, આ કારણે હિસાબે તે આપણા ઘરે ઓલાદ નથી, સમજી તું?
ન બોલવાનું બોલો માં, ઓલાદ તો ભગવાનની મરજી હોય તો થાય ને તો ન થાય. ભાઈની છોકરી આપણી જ છોકરી કહેવાય ને.
પણ હું એ જ કહું છું કે ભાઈની છોકરી એ આપણી છોકરી, એને આપણે સાચવવી જોઈએ.
હાચવી જોઈએ એટલે જ ના પાડો, આવા ટૂંકા કપડા ન પહેરે. બીજા ચાર જણા જોવે તો એની ઉપર નજર ન બગાડે. અને ભણીને એને ક્યાં જવું હોય, કેવા કેવા મિનિસ્ટરના માંગ આવે, સારા ઠેકાણ પરણાઈ દઈશું.
હું ટૂંકા કપડાં ક્યાં પહેરું છું બાબુ?
જો જીભડો એ એકનો છે પણ એની માએ કામ કાંઈ નથી શીખડાયું.
મારી વાત સાંભળ, આ ટૂંકા કપડા કહેવાય? ટૂંકા કોને કહેવાય?
આવી ફેશન હોય, ડ્રેસ પહેરાય વ્યવસ્થિત. કેવા પહેર્યા છે? ભૂંડા ભૂખ જેવા.
હવે જે હોય તે બરોબર, એ આપણા ઘરે ફેશન ન કરે તો શીતલ કોના ઘરે ફેશન કરે? તું જ કે હાલ. હવે પછી તે મીનાજનું અને રવીનાનું નામ લીધું છે ને, મારી જેવો ભૂંડો માણસ તને જોવા નહીં મળે.
કાંઈ વાંધો નહીં. જો સાંભળી લે, આ તારા કારણે અમારા ઘરમાં ડખા થાય. 25 વર્ષ થઈ ગયા મારા લગ્નને, કોઈ દી મારો હુકારો નહોતો. આ તારા કારણે તારો ભાઈ બોલી ગયો.
મોટા ભાઈ, જી થયું ઈ જવા દ્યો ને. ક્યાં તમે પાણી રેડો હો ભેં ઉપર?
નહીં,
એને કઈ ખબર જ નથી પડવાની એને.
જો હજી બોલે છે, બોલવામાં ધ્યાન રાખ ને મારા જેવું કોઈ.
તો રવા દે તું. હું એક ફટાકો મારીશ ને પછી મને તું કહેતી નહીં મારા નાના ભાઈના વહુ ઉપર તો હાથ ઉપાડતી નહીં.
તારા કારણે જોયું ને બીજાના ઘરમાં હોળી હરગે, એના કરતા વહી જાને તારા વર આગળ.
ઉભે ઉભે ઉભે, એમ નહીં તું માન, એક મારી હવે પછી તું મને કહેતી નહીં. તું
બાપુ રેવા દ્યો, બાજોમાં.
ખબર પડતી નથી. જો તું આના સંસ્કાર તું જો, ઉભી રહે અહીંયા, ઉભી રહે.
મારે એના કાંઈ સંસ્કાર નથી જોવા.
તું એના સંસ્કાર જો કે હું તારી ઉપર તને મારું છું, છતાં તે એને કેટલો અત્યાચાર કર્યો તોય જો છોકરી તારી બાજુ ખેંચે છે.
મોટા ભાઈ,
એ તો ખેંચે જ ને, ઘરમાં રહેવું હોય તો. એને ખબર જ છે ઘરમાં બાબુનું રાજ હાલે છે, બાકી કોઈનું હાલતું નથી. એટલે છોકરી હોશિયાર છે ભાઈ જેવી.
હા હા, હવે મને ખબર પડી કે તું નકરા બેને હેરાન જ કરતી હતી તું.
મોટા ભાઈ, જી થયું ઈ જવા દ્યો. જી વ્યક્તિના પરિવારનો મહત્વ જ કઈ ખબર નથી એને તમે ખોટું સમજાવો છો. પરિવાર હું કહેવાય, ભાઈ હું કહેવાય, ભાઈની વહુ હું કહેવાય, ભાઈની છોકરી હું કહેવાય, એને ખબર જ નથી. જેને એકલા જ રહેવું હોય ને એકલા જ એની રીતના રહેવું હોય એને કઈ સમજાવીને ફાયદો જ નથી.
હા હા, એકલા રહેવું હોય એટલે તો મેં આ પંખીનો માળો બાંધીને રાખ્યો છે તમને બધાને હાચવીને, નહીતર ક્યારના અલગ ન કરી દીધા હોય. મને બધી ભાન હોય, મારા મા બાપે ઘણું શીખડાવ્યું છે.
હા બસ, સંસ્કાર કોને કહેવાય? જો રવિના પાસે તમે સંસ્કાર શીખો, આ આપણી દીકરી છે એની પાસે સંસ્કાર શીખો. અને
હવે મારે કાંઈ સાંભળવું નથી, કાં તો આ રહે કાં તો હું રહીશ.
નહીં, બધાને રહેવાનું છે ને આ જ ઘરમાં રહેવાનું છે. તારી જીભ કાગડા જેવી તારી જીભ છે અને આની જીભ જો કોયલ કેમ ટવકો કરતી હોય એવું બોલે છે.
પહેલેથી તમને તમારા ઘરનાનું છે જ, એટલે તમને તમારા ભાઈની વહુ, એની છોકરી, તમારી માં, તમારી બેન, એ બધા હારા લાગે. મારા મા બાપ આવશે ને તો તમને કઈડવા છોડશે, બે દી રહે ને તો.
બસ તારે બોલવાનું કા આમ કરીને તારે બાંધવાનું. હવે તું હજી સુધરી જા શીતલ, ન કે એક ફડાકો મારીશ ને તો બધા દાંત ખેરી નાખીશ, પછી તું મને કહેતી નહીં.
કોણ આની હારે લપ કરે? હારું, તમને ઠીક લાગે ને ઈ કરો.
રવિના, રવિના, તમે ચિંતા ન કરો, તમે તારે તમે ઘરમાં જાઓ અને તમને આ તમારા ભાભી હેરાન કરે ને તો મને કહી દેજો, તમે કોઈ જાતની તમે ચિંતા ન કરતા.
બેઠા જ છે તમારા માટે તમારા ભાઈ હો. જા.
હવે તું શાંતિ રાખ, તને ખબર નથી પડતી ક્યારની નકરી સગી ગઈ છે તો?
હજી તને
બાપુ, રેવા દ્યો.
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, રહેવા દ્યો.
તું મને બહુ તું સગી ગઈ છો કા? ક્યારની સગી ગઈ છો?
ભાભી, ઊભા થાઓ.
નથી ઊભું થવું, વઈ જા તું, તારું કામ કર. તારા લીધે આજ 25 વર્ષ પછી મારા વરે હાથ ઉગાવ્યો.
હજી બોલમાં, હામી બોલમાં, એની સામે તું બોલતી જ જાય, ખબર પડતી નથી તને?
મોટા ભાઈ, જી થયો એ જવા દ્યો ને. ખોટો ખોટો હાથ ઉપાડીને શું ફાયદો છે?
જો જો ના તો સંસ્કાર જો.
નથી જો અમારે સંસ્કાર.
હાલ વઈ જા તો ઘરે ચાલ. આ ખબર પડતી નથી?
મોટા ભાઈ, ભાભી તરફથી હું માફી માંગુ, જી હોય જવા દ્યો ને. ખોટા ખોટું હું કામ ઘરમાં બાંધવાનું કરો છો?
ના રવિના, તમારે છે ને માફી માંગવાની કોઈ જરૂર નથી, કેમ કે મને આજ સુધી ખબર નથી, કેમ કે આ કાળી નાગણી હશે ને એ મને નથી ખબર. પણ આજે મેં મારા કાને સાંભળ્યું ને ત્યારે મને ખબર પડી કે આ મારી ઘરવાળી શીતલ આવી રીતે મારી પર અત્યાચાર કરે છે. મને આજે મને ખબર પડી.
જી હોય મોટા ભાઈ, હવે હે ને જાયગા નથી અવર કરી. તમે પ્રેમથી અને શાંતિથી હે ને મોટા ભાભીને સમજાવજો. પ્રેમથી સમજાવશો ને એટલે ગમે એ માણસને હે ને સમજવું જ પડે.
ના ના, એ વાત તમારી સાચી છે. હું એને પ્રેમથી એને સમજાવીશ એને.
મોટા ભાભી,
શું છે, હજી પૈતું નથી કે હવે નવી ઉખેડ્યું?
જો શીતલ, તું ખાલી એટલું જો કે તું અંદર વહી ગઈ ને પછી આ રવિનાએ મને કેવું કીધું કે મોટા ભાભીના હિસાબે હું માફી માંગુ છું. એના સંસ્કાર જો. અને આવી રીતે આપણે હળી મળીને રહેવીને તો આપણું ઘર એક પંખીનો માળો કહેવાય.
કાંઈ વાંધો નહીં, હવે જે થઈ ગયું એ મારી ભૂલ હતી, હું સ્વીકારું છું. હવેથી હું એવું નહીં કરું બાપા. હવે તમે જાઓ ને તમે જાઓ, વધારે મારો મગજ ફરે ને એના કરતા બધા હવના કામે લાગી જાઓ.
ના એવું
મોટા ભાઈ, વાંધો નહીં, જી છું. ભાભી તમે જો ઈ માની ગયા, એને તમને ખબર હે ને સ્વભાવ જ એવો હોય તીખો. અમને કઈ વાંધો નથી તમ તારે. ભલે મોટા ભાભી, તમારી જેવી ઈચ્છા બસ.
હા, મને
હા, હવે શાંતિથી રહીશ બાપા, નહીં કાંઈ કહું. હવે તમે શાંતિ રાખો.
જાઓ બેટા, તમે ઘરમાં જઈ અને રસોઈ બનાવો અને તમારા ભાભીને છે ને મારા બે શબ્દ કેવા છે ને તો એને સમજાવી દો, બરોબર? જાઓ તમે ઘરમાં. બેઠ શીતલ, બેઠ.
હવે કાંઈ સમજવું નથી મારે, મેં સમજી લીધું છે. તમે સમજાવ્યા સિવાય કાંઈ કર્યું છે કોઈ દી આ ઘરમાં?
શીતલ, મારી વાત તું સાંભળ. એ જ્યાં મારા નાના ભાઈની વહુ છે, બરોબર, એને આપણો કુટુંબ જેમ રાખવાની હોય ને, હકીકતમાં આપણું કુટુંબ છે અને આપણા ઘરની અંદર વડીલ તું છો, તો તારે એને સાચવવાના હોય. એ જો તને હેરાન બીજી રીતે કરતા હોય, તને અત્યાચાર કાંઈ કરતા હોય તો તું મને કે.
એટલે તો મેં આવો હાકલો રાખ્યો છે ઘરમાં. હું વડીલ છું, મારાથી બધાય બીવે એટલે હાકલો રાખ્યો. બાકી કોઈ દી હું ખાવા પીવામાં કોઈ દી એવું રાખું છું?
ના ના, એવું તો તું નથી રાખતી.
તો પછી તમારા કુટુંબમાં જાય ત્યારે એવું રાખું છું? તાય પછી હું તમે તે સમજો નહીં કાંઈ.
ઠેકાણો જે થયું હોય તે. હાલો, હું રવિનાને બોલાવું છું, એને મીનાજને.
હાલો, તમે અંદર જમવા જાઓ ત્યાં હું સામે જોઈ આવું, ગાયને પાણી બાણી પીવે છે ને ઢોરા.
હવે કામ કર, 2 મિનિટ. રવિના,
હા મોટા ભાઈ.
અહીંયા આવો તો.
હવે શું કામ એને બોલાવો છો? વાળું કરવા જ જાઉં છું અંદર.
પણ અહીંયા રવિના, મીના આવો તો બેટા.
એ હા. હા મોટા ભાઈ.
બેસો બેસો, વાંધો નહીં તારે, ભલે વાંધો નહીં, બેહો બેહો, અત્યારે કાંઈ એવું હોય નહીં. બેહો બેટા, તું મારી દીકરી આવી બે જા.
ના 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 ના, અમે ઊભા બરોબર.
મેં તારા બાબુને કહી દીધું છે, બરોબર? તમ તારે તારે ભણવાનું જ છે અને જે જરીએ ચિંતા નહીં કરવાની. ને તારા બાબુએ મને કીધું છે કે મારી ભૂલ થઈ ગઈ. ઠીક છે બેટા?
હા બાપુ.
તારે કોઈ જાતની ચિંતા નહીં કરવાની હો.
એ હા.
રવિના, તમારે પણ કાંઈ ચિંતા નહીં કરવાની.
હા હા મોટા ભાઈ.
રવિના, આવું તો હાલાત કરે. ઠીક છે?
હા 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 હા
પણ હાલો, તમે તારે તમે રસોઈ બનાવો હવે ને શાંતિથી રહ્યો.
હા
અને મારા ગામમાં થોડુંક કામ છે ને, તો હું જાતા હોઉં.
હા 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 બેટા, જય માતાજી.
ઠીક છે? હાલો હાલો હાલો, જય માતાજી.
જાઓ તમે ખાવાનું કાઢો ત્યાં હું વાસીદું જોઈ આવું.
હા મોટા ભાઈ.